સરકારી નોકરીની વાત સાંભળી ભલભલા લોકોના કાન ઊંચા થઈ જાય છે અને જે લોકો એવું માનતા હોય કે રૂપિયા ખર્ચીને સરકારી નોકરી મળી જાય છે, તો એવા લોકોએ ચેતવાની જરૂર છે. સરકારી નોકરી તો નહીં મળે, પણ તમારા રૂપિયા ગુમાવવાનો પણ વારો આવી શકે છે.
NADT, National Academy of Direct Taxes, New Delhi. નામ મિસ્ટર અમન કુમાર, હોદ્દો ઇન્ડક્શન સપોર્ટ. શું આ વ્યક્તિએ તમને તો બેંગ્લોર કે કોલકાતામાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં સરકારી નોકરીની લાલચ નથી આપીને? સરકારી નોકરી અપાવવાના બહાને પૈસા તો નથી પડાવ્યા ને? જો હા, તો સરકારી નોકરી તો તમે ભૂલી જ જાઓ, પણ તેની માટે આપેલા રૂપિયા પણ ગયા સમજો, કારણ કે આ ભેજાબાજી નોકરીની લાલચ આપી અમદાવાદની એક યુવતી સાથે છેતરપિંડી કરી છે. સરકારી નોકરી વાંચ્છુક લોકો રહેજો સાવધાન. ઇન્કમટેક્સ વિભાગમાં નોકરીના નામે છેતરપિંડી. ધોરણ 12 પાસ IT અધિકારી હોવાનું કહી કરતો ઠગાઈ. અમન વર્મા નામનો આ શાતિર લોકોને IT વિભાગમાં સરકારી નોકરી લાલચ આપીને ફસાવતો અને અલગ અલગ ચાર્જના નામે પૈસા પડાવતો. અમદાવાદમાં રહેતી એક યુવતીને આવી જ રીતે નોકરીની લાલચ આપી હતી. એટલું જ નહીં, ઓફર લેટર પણ આપ્યો હતો અને વિશ્વાસ જીતી 9,20,000 રૂપિયા પડાવ્યા હતા. એ પછી સરકારી નોકરી કે યુવતીએ આપેલા પૈસા કશું જ મળ્યું નહીં. છેતરપિંડીનો અહેસાસ થતા તેણે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે સાયબર ક્રાઇમની ટીમે ઝારખંડના ધનબાદથી અમન વર્માને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ફરિયાદી જ્યારે બેંગલુરુ જાય છે ત્યારે એમને 7 દિવસની બેંગલુરુમાં એક ઓફિસમાં અને એ ફરિયાદી તથા આવા બીજા બી લોકો જે સરકારી નોકરીની તલાશમાં હતા એમને આ એક ટ્રેનિંગ આપવામાં આવે છે. પછી એમને એવું કહેવામાં આવે છે કે ટ્રેનિંગના અંતે કે આપનું સિલેક્શન થઈ ગયું છે, હવે પ્રોસેસિંગ ફી માટે આપને 12 લાખ રૂપિયા આપવા પડશે. ફરિયાદીએ જ્યારે જણાવ્યું કે એટલા પૈસા એમની પાસે ન હોય, તેમની પાસે 6 લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા. પછી થોડા દિવસ પછી ફરિયાદીને કહેવામાં આવ્યું કે હવે એક રિફ્રેશન ટ્રેનિંગનું આયોજન કરેલ છે, એના માટે આ ટ્રેનિંગ કોલકાતામાં વેસ્ટ બેંગાલ ખાતે એક પ્રાઇડ હોટલમાં ટ્રેનિંગ રાખવામાં આવેલ હતી અને એમના માટે બી પ્રોસેસિંગ ફી અને અન્ય ફી, એક એનએડીટી ટેસ્ટ લેવામાં આવશે આવું કહીને ફરિયાદી પાસેથી ફરીથી રૂપિયા લેવામાં આવ્યા હતા. આવું રીતના કટકે કટકે કરીને ફરિયાદીને પાસેથી 9,20,000 રૂપિયા લેવામાં આવ્યા હતા અને ફરિયાદીને ફેક અપોઇન્ટમેન્ટ લેટર, ઇન્કમટેક્સમાં નો જોબ મળી ગઈ છે એમના અપોઇન્ટમેન્ટ લેટર બી આપવામાં આવ્યા હતા. અમુક ટાઈમ પછી આ લોકો એમના ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, એટલે ફરિયાદીને જાણ થઈ કે એમની સાથે ફ્રોડ થઈ.
માત્ર ધોરણ 12 પાસ આરોપી એટલો શાતિર છે કે અલગ અલગ પેંતરા અજમાવી લોકોને છેતરપિંડીની જાળમાં ફસાવતો હતો. આરોપી પાસે નકલી આઈડી કાર્ડ, સરકારી સીલવાળા લેટર હેડ અને ડોમેન નામનો મળી આવ્યા છે. આરોપી અગાઉ પણ મુંબઈ સીબીઆઈની ટીમના હાથે 2023માં પકડાયો હતો, પરંતુ જામીન પર છૂટી જતા ફરીથી એ જ ધંધો શરૂ કર્યો હતો. આરોપી અમન વર્મા ચાલાકીથી પૈસા પડાવતો હતો. પોતે ઉચ્ચ હોદ્દાવાળો સરકારી અધિકારી હોવાનું કહેતો હતો. નકલી ઈમેલ આઈડી અને ડોમેન બનાવી સરકારી જેવા દેખાતા મેઇલ મોકલતો હતો. ઇન્ટરવ્યુ અને ટ્રેનિંગ માટે લોકોને મોટા શહેરોમાં બોલાવી પ્રોસેસિંગ ફીના નામે પૈસા પડાવતો હતો. છેતરપિંડીના રૂપિયા જમા કરાવવા માટે અલગ અલગ લોકોના બેંક ખાતા વાપરતો હતો. પૈસા પડાવ્યા બાદ તે વ્યક્તિની સાથેના સંપર્ક તોડી નવો શિકાર શોધતો હતો. અમદાવાદમાં રહેતી યુવતીને પણ આવી રીતે સંપર્ક કરી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં નોકરીની લાલચ અપાઈ હતી અને યુવતીને બેંગલુરુ અને કોલકાતા બોલાવી ટ્રેનિંગ આપવામાં આવી. ટ્રેનિંગ બાદ નકલી એપોઇન્ટમેન્ટ લેટર પણ આરોપી આપ્યો હતો અને એ પછી પ્રોસેસિંગ ફીના નામે ટુકડે ટુકડે 9.20 લાખ પડાવ્યા.
આરોપી એક વર્ડ આ લોકો યુઝ કરે છે વેન્ડર તરીકે. આ વેન્ડરો શું કરે છે કે આવા જે યુવાન લોકો હોય છે જેમને સરકારી જોબની તલાશ હોય છે એમનો સંપર્ક કરે છે અને પછી એમને એમની વિગત જે મુખ્ય આરોપી અમન વર્માને આપે છે. અમન વર્મા આવા ફેક ડોમેન બનાવીને અલગ અલગ, મતલબ ગવર્મેન્ટના જે ઓફિશિયલ ડોમેન એના ભળતા નામવાળા ડોમેન બનાવીને એમની સાથે ઈમેલમાં કોન્વર્ઝેશન કરે. જે બધા fake document, fake job letter એ બધું આપવાનું કામ છે અમન વર્મા કરતો. અને પછી એકવાર જે વિક્ટીમો એમને વિશ્વાસ આવી જતા એમને આવી રીતના અલગ અલગ સ્થળે, હાલના કેસમાં બેંગ્લોર અને કોલકાતા, એ પહેલાં એ લોકોએ મુંબઈ, મેંગલુરુ, પટના ખાતે બી આવા સ્કેમ સેન્ટર ચલાવેલા છે અને ત્યાં આવી રીતના આરોપી એમને જોબની ટ્રેનિંગ આપે છે. એટલે વિક્ટીમને એવું જ લાગે છે કે કોઈ લેજિટિમેટ સંસ્થા માટે યા ગવર્મેન્ટ એજન્સીમાં જોબની ટ્રેનિંગ લઈ રહ્યા છે અને પછી એમની પાસેથી આવી રીતના અલગ અલગ પ્રોસેસિંગ ફી યા તો બીજા કોઈ બહાના કરીને એમની પાસેથી પૈસા મેળવવામાં આવતા હોય.
આરોપી વિરુદ્ધ એનસીઆરપી પોર્ટલ પર 101થી વધુ ઓનલાઈન ફરિયાદો નોંધાઈ છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોના લોકો ભોગ બન્યા છે. જે મોડસ ઓપરેન્ડીથી અમન લોકો સાથે છેતરપિંડી કરતો હતો તેના પરથી એક વાત સ્પષ્ટ છે કે અમન સાથે અન્ય લોકો પણ સંડોવાયેલા હોવા જોઈએ, જેથી અમન અને તેના સાગરીતો કેટલા સમયથી છેતરપિંડીનો ખેલ ખેલતા હતા તે દિશામાં સાયબર ક્રાઇમની ટીમે તપાસ તેજ કરી છે. પોલીસની તપાસમાં છેતરપિંડીનો મોટો આંકડો બહાર આવે તેવી શક્યતા છે. માનસી પટેલ, Gujarat first, Ahmedabad.